નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. ધારીની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ અમરેલી જુનાગઢ બંધ થઈ જતા લોકોને હાલાકી થઈ રહી છે. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા 2 મહિનાથી વેરાવળ અમરેલી મીટર ગેજ બંધ થતા લોકોને ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને પેસેન્જરો માટે એક વરદાનરૂપી ટ્રેન અચાનક રેલવે વિભાગ દ્વારા બંધ કરી દેવાઈ, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. હાલ શ્રાવણનો મહિનો ચાલી રહ્યો છે, જ્યારે અમરેલી, ધારી, ચલાલા, વિસાવદર સુધીના લોકો સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે પહોંચે છે, જેમના માટે વરદાનરૂપી ટ્રેન હતી એ ટ્રેન બંધ થઈ ગઈ એટલે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલની તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈ અમરેલી તેમજ એની આગળ બ્રોડગેજનું કામ ચાલુ છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ચલાલાથી લઈને ઠેઠ સોમનાથ સુધી તો ક્યાંય પણ આ બ્રોડગેજનું કામ નથી થવાનું. તો ધારી, ચલાલા તેમજ આજુબાજુની જનતામાં બસ એક જ સવાલ છે કે કયા કારણસર લોકોના વરદાન રૂપી આ ટ્રેનને બંધ કરવામાં આવી? ધારી ગામના લોકોની મુખ્ય માંગ છે કે ચલાલાથી લઈને વેરાવળ સુધી ફરી આ ટ્રેનને શરૂ કરવામાં આવે.
ધારી ગામ છે.
નામ શું આપનું?
રોહિત ગાયકવાડ.
શું આપની મુખ્ય માગણી છે?
મારી માગણી એ છે કે હજી અમરેલીથી ધારી ચાચીથી ટ્રેન છે એને જલ્દથી ચાલુ કરાવી નાખે અને યાત્રિકોને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, બરોબર? તો
આપની મુખ્ય માગણી એ છે કે જે ટ્રેન બંધ કરવામાં આવી છે એ ટ્રેનને
હા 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 અને જે યાત્રિકો છે એને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, તો સરકારને એ જ નિવેદન છે કે જલ્દથી જલ્દ ટ્રેન ચાલુ કરાવી નાખે.
ધારીથી જે આ વેરાવળ ટ્રેન હાલતી હતી એ રેલવે વિભાગે બંધ કરી છે, કારણ કે અહીંયા કોઈ બ્રોડગેજનું કામ શરૂ નથી, માત્ર અમરેલી સુધી બ્રોડગેજ લાઈન થવાની છે. એટલે રેલવે વિભાગને પણ આપણે વિનંતી કરી અને અમારા બધા નેતા છે એને પણ અમે રજૂઆત કરી છે. ભરતભાઈ સુતરિયા છે, કૌશિકભાઈ છે, જેવીભાઈ છે. એટલે કારણ કે આ પવિત્ર શ્રાવણ મહિનો હાલે છે અને લોકોને સોમનાથ દર્શન કરવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. 2.5થી 3 મહિનાથી આ ટ્રેન બંધ કરી છે, એટલે રેલવે વિભાગને પણ આપણે રજૂઆત કરી છે કે તાત્કાલિક ટ્રેન શરૂ કરો, કારણ કે 25 રૂપિયામાં વેરાવળ સુધી ટ્રેનમાં મુસાફરી કરી શકે સામાન્ય અને ગરીબ માણસ અને એ સોમનાથ દાદાના દર્શન કરી શકે. અને આ સેફ્ટીવાળી મુસાફરી કહેવાય, કારણ કે આ રોડમાં અકસ્માત થવાનો અત્યારે ભય છે, વાહનને ટ્રાફિક બહુ વધી ગયું છે. એટલે વહેલામાં વહેલા આ ટ્રેન શરૂ થાય અને ધારીના, સલાળાના, વિસાવદરના બધા લોકોને આનો લાભ મળે એવી અમે પણ રજૂઆત કરવાના છીએ. અને ધારી ગામ વતી એવી માગણી છે કે વહેલામાં વહેલી આ ટ્રેન શરૂ થાય.
અહીં ગાડી નહીં, ગાડી જ નથી.
એટલે શું તકલીફ છે?
એટલે કેટલા સમયથી બંધ કરવામાં આવી છે?
ગાડી બંધ કરી દીધી છે. 2-3 મહિનાથી.
એના હિસાબે શું તકલીફ પડી રહી છે?
બધાને જુનાગઢ જવું હોય, વેરાવળ જવું હોય, કોઈ દર્શને જવું હોય તો એ બંધ છે.
આપની મુખ્ય માગણી શું છે?
મુખ્ય માંગણી ગાડી ચાલુ કરે.
લોકોને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ચાલુ કરે.
હા, ચાલુ કરે.
શું નામ આપનું?
છગનભાઈ.
ધારીનું રેલવે સ્ટેશન જે અગાઉ લોકોની ચહેલ પહેલ અને લોકો વચ્ચે અને જે ટુરિસ્ટો છે એની સાથે જોવા મળતું, આજે શમશાનની રીતના જોવા મળે છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે જે રેલવે સ્ટેશન છે એ ક્યાંય ને ક્યાંય બ્રોડગેજના નામની સુવિધા આપવાના બહાના હેઠળ છેલ્લા કેટલા મહિનાથી બંધ કરવામાં આવ્યું છે. લોકોને અસુવિધાઓ ઉત્પન્ન થઈ રહી છે. અહીંથી જુનાગઢ જવા માટે કે સોમનાથ જવા માટે જે સીધી કનેક્ટિવિટી આપવામાં આવી હતી રેલવે વિભાગ દ્વારા, એ કોઈ બ્રોડગેજના બહાના સબબ બંધ કરવામાં આવી છે. લોકોના આશીર્વાદ સમાન જે મીટર ગેજ રેલવે લાઇન આવેલી હતી એ કેટલા સમયથી બંધ કરવામાં આવી છે. ત્યારે જે ધારીના પ્રતિષ્ઠિત કોંગ્રેસના જે પ્રમુખ છે ધારી તાલુકાના, એ રવિભાઈ ઈરાની મારી સાથે જોડાણા છે અને આપણે જાણીએ કે રવિભાઈ, કેવા કારણોસર આ જે સુવિધા છે બંધ કરવામાં આવી છે અને હવે આ સુવિધાઓ ક્યારે સ્ટાર્ટ થશે? જી રવિભાઈ, આ જે રેલવે જે છે એ કેવા કારણોસર બંધ કરવામાં આવી છે?
ધારી અત્યારે તમે ગણો એટલે ઢસાથી જે લાઈન આવતી એ વેરાવળ સુધીની કનેક્ટિવિટી અને જુનાગઢ સુધીની કનેક્ટિવિટી, દિવસની અંદર કુલ 4 ટ્રેનો ચાલતી. વારંવાર ધારીના ગામની રજૂઆત હતી કે અમને બ્રોડગેજ દેવામાં આવે કે બ્રોડગેજ મંજૂર થઈ ગયો છે, પણ એમાં ધારી વિસ્તારને કોઈ લાભ નથી. આ જે કામ છે એ અમરેલી સુધીનું છે. હવે અમરેલી કામ ચાલુ છે તો એને અત્યારે જુનાગઢથી આ ધારી ચલાળા સુધીની લાઈનો બંધ કરી દીધી છે, વેરાવળથી જ આ ધારી ચલાળા વાળી લાઈન બંધ કરી દીધી છે. હવે તમે ગણો આ શ્રાવણનો પવિત્ર માસ છે, તમે દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર અહીંયા આવો, લોકો અત્યારે જે મધ્યમ વર્ગના લોકો છે પોતાના વાહનો નથી, અહીંયાથી સોમનાથની કોઈ કનેક્ટિવિટી નથી, એ લોકો શ્રદ્ધાળુ અત્યારે અહીંયા ઉપર ચડી ચડીને જાય એટલે ટ્રાફિક અહીંયા ટ્રાફિક મળતું હતું. બે મહિના અંદર ચાલુ થઈ જશે એવું કઈ આ 6 થી 8 મહિના છે ને હજી કેટલો ટાઈમ વયો જાય એનું નક્કી નથી. આટલા ટાઈમથી આ રેલવે બંધ હોવાથી ઘણી બધી સુવિધાઓ ખોરવાની છે અને સામાન્ય વર્ગ બહુ હેરાન થાય છે. આપણું એવું નિવેદન છે કે શ્રાવણ માસ નિમિત્તે તમારાથી શક્ય છે તો તમે વેરાવળથી ધારી ચલાળા સુધી તો ચાલુ કરી દો, જુનાગઢથી કરી દો. જુનાગઢ અવારનવાર દવાખાને જવાનું થતું હોય છે લોકોને, એક જ કનેક્ટિવિટી અમારે ટ્રેનની હતી એ બધી બંધ કરી દીધી છે અને લોકો ખૂબ હેરાન થાય છે.
જી, જે ગરીબોના આશીર્વાદ સમાન જે મીટર ગેજ જે અમરેલીથી વેરાવળ અને એની સાથે સાથે જુનાગઢ પણ જે ટ્રેન આપણી પરિવહન કરતી હતી, એમાં ક્યાંય ને ક્યાંય બંધ થવાના હિસાબે લોકોને ઘણી ખરી મુસીબતોનો સામનો કરવો પડ્યો છે.
એ બ્રોડગેજના નામે બંધ થયું છે, બ્રોડગેજના નામે બંધ થયું છે તો બ્રોડગેજ અહીંયા તમે અમને ક્યાં આપવાના છો? તમે અમને તો ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખીને આ બ્રોડગેજની અંદર મંજૂરી નથી દેવાના, તમે ચલાવવાના નથી. અને એ બ્રોડગેજનું જ્યાં કામ ચાલુ છે એને આ કનેક્ટિવિટી કોઈ લેવા દેવા નથી. તમે એટલીસ્ટ આ પોણો રૂટ છે એટલું ચાલુ રાખો, થોડાક કામ માટે અમરેલી કામ ચાલુ છે તો આખો રૂટ બંધ કરીને જે લોકોને હેરાન કરવાની જે આ તંત્રની બેદરકારી છે, કોઈ બોલતું નથી, પબ્લિક એટલું હેરાન થાય છે. મેહુલભાઈ તમે કીધું ને, ખરેખર અત્યારે આ સ્ટેશનની હાલત સ્મશાન જેવી થઈ ગઈ છે.
જે થોડા 2 મહિના પહેલાં જે પેસેન્જરની અવર જવર સાથે ફેરિયાઓની અવર જવર અને લોકોની ચહેલ પહેલ જોવા મળતી, એ અત્યારે રેલવે સ્ટેશન સ્મશાન જેવું ભાસી રહ્યું છે. અને ક્યાંય ને ક્યાંય એક કોઈ જે કહેવાનું છે કે ભાઈ બ્રોડગેજ જે રૂપાંતરિત કરવામાં આવે છે એ પણ થઈ નથી રહ્યું કામ અને લોકોને અસુવિધાઓ ઊભી રહી છે. ત્યારે જે કોંગ્રેસના જે ધારી તાલુકાના પ્રમુખ છે એના દ્વારા પણ માગણી મૂકવામાં આવી છે. અને દ્રશ્યોમાં આપણે બતાવીશ કે અહીં ઘણા લોકો જે આ કોઈ એવી રાહ જોઈને બેઠા છે કે ક્યારે આ જે રેલવે સ્ટેશન છે એ ફરી કાર્યરત કરવામાં આવે. Spark Today News, Mehul Trivedi, Amreli.